હાલ ગુજરાતના રાજકારણમાં એક ચર્ચાએ જોર પકડ્યું છે અને તે ચર્ચા છે કે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ કોણ? કેમ કે cr patil પ્રદેશ અધ્યક્ષ છે, પરંતુ તે કેન્દ્રના કેબિનેટમાં ગયા છે, તો કોણ બની શકે તેની આ વિડીયોમાં વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે cr patil કાર્યરત છે. નવસારી બેઠકના આ સાંસદ પણ છે. વર્ષ બે હજાર નવમાં cr patil Navsari બેઠક પરથી ચૂંટાતા આવ્યા છે. કુલ ચાર વખત તે સાંસદ બન્યા છે. તેમણે પાંત્રીસ વર્ષના સમયમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં કામ કર્યું છે અને તે સંગઠનના માણસ પણ છે. પરંતુ મોદી સરકાર જ્યારે ત્રીજી વાર પ્રધાનમંત્રી તરીકે શપથ લઈ રહી છે અને ત્રીજી વાર મોદી સરકાર બનવા જઈ રહી છે, તેવા સમયે આ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને કેન્દ્રના કેબિનેટમાં સ્થાન આપવામાં આવ્યું છે. ખાતાની ફાળવણી હજી સુધી નથી થઈ, તેના પણ સમાચાર આવશે, તે પણ અમે આપ સુધી પહોંચાડીશું. પરંતુ પ્રદેશ અધ્યક્ષ તરીકે cr patil હવે કેન્દ્રમાં ગયા છે, તો તેમના સ્થાને કોણ આવશે તે ચર્ચાએ ખૂબ જોર પકડ્યું છે. તેના પહેલા વાત કરીએ તો કેન્દ્રના જે પ્રદેશ અધ્યક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટીના છે jp nadda, જેપી નડ્ડાને પણ કેન્દ્રના કેબિનેટમાં સ્થાન આપવામાં આવ્યું છે અને તેમના સ્થાને કોણ આવશે તે પણ કેન્દ્ર સ્થાને હાલ ખૂબ ચર્ચા ચાલી રહી છે. સૌથી પહેલા કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ચૂંટાશે, ત્યારબાદ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે કોને જવાબદારી આપવામાં આવશે અને ત્યારબાદ સંગઠનમાં ફેરફાર થશે. જે અમારા સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે કોઈ ઓબીસી ચહેરો આવવાની સંભાવના સૌથી પ્રબળ છે અને આ ઓબીસી સમાજ હશે તે પણ એક નાનો સમાજ હશે, તેમાંથી આ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ આવશે તેવી પણ એક પ્રબળ શક્યતા દેખાઈ રહી છે. અત્યારે માર્કેટમાં અલગ અલગ નામો ચાલી રહ્યા છે, પરંતુ જે નામો ચાલી રહ્યા છે તેની હાલ કોઈ ચર્ચા દેખાતી નથી. ઉત્તર ગુજરાત પણ કોંગ્રેસનો ગઢ માનવામાં આવે છે અને આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં લોકસભાની છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો તેમજ પાંચ લાખની લીડ સાથે બેઠક જીતવાનો જે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો, તેમાં બનાસકાંઠાની જે બેઠક છે તે કોંગ્રેસના ફાળે જતા ગુજરાતનું જે સંગઠન છે તે નબળું પડ્યું છે તેવી પણ એક ચર્ચાઓએ હાલ ખૂબ જોર પકડ્યું છે. આ લોકસભાની જે ચૂંટણી ચાલી રહી હતી તેમાં ઘણી બધી બેઠકોમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોમાં આંતરિક વિખવાદ સામે આવ્યા હતા અને ત્યારબાદ વડોદરા બેઠક અને સાબરકાંઠા બેઠકના લોકસભાના ઉમેદવાર બદલવાની પણ ભારતીય જનતા પાર્ટીને ફરજ પડી હતી. cr patil સંગઠનમાં માહિર માનવામાં આવે છે અને તે ત્રીસ પાંત્રીસ વર્ષથી સંગઠનમાં સતત કાર્યરત હોય છે, તે કમિટમેન્ટ માણસ છે, સાથે સંગઠનના દરેક કાર્યકર્તા સુધી તે જોડાયેલા છે. આ પાંત્રીસ વર્ષના કાર્યકાળમાં તે પહેલી વખત સરકારમાં કેબિનેટમાં જઈ રહ્યા છે અને કેન્દ્રમાં તેમને આવનારા સમયમાં કોઈ ખાતું પણ મળશે. પરંતુ ચર્ચા તે જ હાલ ચાલી રહી છે કે પ્રદેશ સંગઠનમાં જે પ્રમુખ આવશે ત્યારબાદ ગુજરાતમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી પોતાનું જે લક્ષ્ય મૂક્યું હતું તે પ્રકારેની મોટા ભાગની સીટો પર લીડ નથી મેળવી શકી. તેમાં નવા પ્રદેશ અધ્યક્ષ આવ્યા બાદ સંગઠનમાં પણ ધરખમ ફેરફાર થઈ શકે. સાથે ચર્ચા તે પણ ચાલી રહી છે કે સંગઠન બાદ ગુજરાત સરકારના મંત્રીમંડળમાં પણ મોટો ફેરફાર થઈ શકે અને વિસ્તરણ પણ આવી શકે. હવે જોવાનું તે રહેશે કે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે, મોવડી મંડળ તરીકે કોના પર કળશ ઢોળાય છે. જો તમારા પણ કોઈ સૂચન હોય, તમારા દિમાગમાં પણ કોઈ નામ ચાલી રહ્યા હોય તો કોમેન્ટ બોક્સમાં આપ અવશ્ય જણાવજો. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ની આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.